કેમ છો મિત્રો? જય મહારાજ. આપણે બધા બહારના ફાસ્ટ ફૂડ ખાઈને તો થાકી ગયા છીએ, નહીં? અને હેલ્ધી તો મળતું જ નથી આજકાલ. તો તમારા માટે સરસ સોલ્યુશન લઈને આવ્યો છું, જે નડિયાદમાં એક જોરદાર ઇવેન્ટ થવાની છે, જેમાં તમને ફક્ત હેલ્ધી ફૂડ જ ખાવા મળશે.
આપણે યોજવા જઈ રહ્યા છીએ ફૂડ ફેસ્ટિવલ, જેનું નામ છે સત્વાહાર, જેમાં તમને જોવા મળશે વિવિધ વાનગીઓ, જે યોજવા જઈ રહ્યું છે સરદાર વલ્લભભાઈ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સંચાલિત ભગીની સંસ્થાઓ.
આ સત્વાહાર ઇવેન્ટ 9થી 11 જાન્યુઆરી દરમિયાન યોજાનાર છે.
અને હા, સીજે ગ્રાઉન્ડ, ચકલાસી ભાગોળ, મહાગુજરાતની સામે, નડિયાદ.
મિત્રો, સત્વાહાર શા માટે? તો વિસરતી વાનગીઓને ફરી પાછી ઉજાગર કરવા માટે અને નવી સંસ્કૃતિની સાથે જૂની સંસ્કૃતિ ભૂલાઈ ન જાય એ માટે સત્વાહાર લઈને આવી રહ્યા છે, સત્વાહાર 2026.
આ ઇવેન્ટનો સમય સાંજે 5થી 9નો રહેશે, તો આવો અને આ ઇવેન્ટમાં સ્વાદ માણો.